હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોઈશું આ વિડીયોમાં કે આપણે જે ઓનલાઈન અરજીઓ કરીએ છીએ, બરાબર, કોઈ પણ જાહેરાત પડી હોય, સરકારી નોકરી હોય, કંપનીમાં નોકરી હોય કે કોઈ બી સંસ્થા કે જગ્યા પડી હોય, એની જાહેરાતો જે પડતી હોય છે એ આપણે એક વેબસાઇટ વિશે જોઈશું, જેનું વેબસાઇટનું નામ છે Ojas, ojas dot Gujarat dot G O V dot in. મિત્રો, આ વેબસાઇટમાં એંસી ટકા લોકો એપ્લિકેશન ઓનલાઈન કરતા હોય છે, તેમજ call latter પણ એમાંથી નીકળતું હોય છે અને જે નોકરીની કે એજ્યુકેશનની જે જાહેરાત હોય એ ભરતા હોય છે, બરાબર. તો આપણે જોઈશું આજે આ વિડીયોમાં કે call latter કઈ રીતે કાઢવો અને જો તમારે કન્ફર્મેશન નંબર ખોવાઈ ગયેલો હોય તો એ કઈ રીતે જાણી શકીશું. તો આપણે સૌપ્રથમ વેબસાઇટ ઓપન કરવાની રહેશે, ઓજસ. મિત્રો, તમારે વેબસાઇટનું નામ લખવાનું છે H T T P S ojas dot Gujarat dot G O V dot in. પછી એ પેજ ખુલશે ઓજસનું, બરાબર. તો આ પ્રમાણે સાઇટ ઓપન થશે. તો આપણે આજે જાણીશું કે call latter કાઢવો છે પણ કન્ફર્મેશન નંબર ખોવાઈ ગયેલ છે, તો આપણે પ્રિન્ટ call latter ઉપર ક્લિક કરીશું. હવે તમારે અહીંયા નીચે જોવાનું કે તમારો કન્ફર્મેશન નંબર ખોવાઈ ગયેલ છે, તો એના ઉપર ક્લિક કરવાની રહેશે. હવે શું પૂછે છે જુઓ, સિલેક્ટ જોબ, એટલે કે જે જાહેરાતમાં તમે એપ્લિકેશન કરી હોય એ જાહેરાતનો call latter કાઢવાનો હોય તો તમારે એ પસંદ કરવાની રહેશે. દાખલા તરીકે બિન સચિવાલય. હવે શું પૂછે છે કે એપ્લિકેશન નંબર, જ્યારે તમે ફોર્મ ભર્યું હશે ત્યારે એ ફોર્મની પ્રિન્ટ આવશે, એ પ્રિન્ટ ઉપર એપ્લિકેશન નંબર લખેલો હશે. એ પણ તમને યાદ ના હોય તો અથવામાં છે મોબાઈલ નંબર અને બર્થ ડેટ. તો તમે અહીંયા મોબાઈલ નંબર લખી દેશો, તમારો બર્થ ડેટ લખી દેશો. એટલે મિત્રો અહીંયા આ જે પછી ગેટ કન્ફર્મેશન નંબર એના પર ક્લિક કરવાની રહેશે. એટલે અહીંયા નીચે કોઈ જગ્યાએ તમારે ખોરવાની જરૂર નથી. અહીંયા નીચે જે મારું માઉસનું કર્સર છે ત્યાં રેડ કલરમાં કન્ફર્મેશન નંબર એક્ટિવ થયેલો બતાવશે. એ તમે લઈને હવે આપણે એ તમારે નોટ કરી લેવાનું, લખી લેવાનું. હવે આપણે call latter કાઢવો છે તો શું કરીશું? તો પ્રિન્ટ call latter ઉપર ક્લિક કરીશું. પ્રિન્ટ call latter ઉપર ક્લિક કરીશું. હવે અહીંયાથી સિલેક્ટ જોબ, દાખલા તરીકે binchivalay. અહીંયા તમારો જે હમણાં આપણે આગળ જોયું કન્ફર્મેશન નંબર કઈ રીતે આપણે મેળવ્યો એ અહીંયા લખવાનો રહેશે. પછી જન્મ તારીખ લખવાની રહેશે. પછી પ્રિન્ટ call latter ઉપર ક્લિક કરવાની રહેશે એટલે એક પેજ ખુલશે જેમાં તમારો ફોટો અને આખી એપ્લિકેશનની ડિટેલ હશે કોલ લેટરની, જેમાં તમારે પરીક્ષાનું સ્થળ બધું લખેલું હશે. તો આ રીતે મિત્રો આ આપણે call latter કાઢી શકીએ છીએ કન્ફર્મેશન નંબર ખોવાઈ ગયો હોય એ મેળવીને. તો મિત્રો આ વિડીયો ચોક્કસથી તમને પસંદ આવે છે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો હું તમને નવી અપડેટ સાથે મળતો રહીશ અને નવી અપડેટ તમને મળતી રહેશે. તો સબસ્ક્રાઈબ બટન ક્યાં આવશે મિત્રો? જે લોકો નવા યુઝર્સ છે એમને કદાચ ખ્યાલ નહીં હોય, તો જ્યારે તમે વિડીયો જુઓ છો યુટ્યુબ ઉપર એટલે સબસ્ક્રાઈબ બટન જમણી બાજુ આ રીતે નીચે આવશે, અથવા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માગો છો તો ચેનલમાં જમણી બાજુ સબસ્ક્રાઈબ આવશે, પછી વિડીયોની નીચે આવું લાઇક બટન આવશે, એના પર ક્લિક કરજો જેથી તમને નવી નવી અપડેટ મળતી રહેશે. બીજું મિત્રો સાથે સાથે કહી દઉં કે જ્યારે તમે યુટ્યુબમાં કોઈ બી વિડીયો જોતા હોય, બરાબર, એટલે તમારે એ વિડીયો ઓપન કરો, હું બતાવી દઉં તમને, તો તમારે એ ક્વોલિટી ચેક કરવાની રહેશે દરેક વિડીયોમાં. તમને ક્લિયર દેખાતું ના હોય તો શું કરવાનું? તો મોબાઈલમાં તમે વિડીયો જોતા હશો તો ક્વોલિટી ઓપ્શન આવશે, તમે ટીક કરશો ચાલુ વિડીયોમાં એટલે ઘણા લોકોને સેટિંગ ઓપ્શન આવશે તો ત્યાં ક્લિક કરવાની રહેશે. દાખલા કે હું આ રિલાયન્સનો ઓપન કરું છું વિડીયો, બરાબર, તો તમને ક્લીન ના દેખાય તો શું કરવાનું? તો દાખલા તરીકે આ વિડીયો ઓપન થયો, આ સેટિંગમાં જઈને અહીંયાથી ક્વોલિટી ચેન્જ કરી દેવાની, બરાબર, એકસો ચુમ્માલીસ બતાવે છે, અહીંયા આ ક્વોલિટી ચેન્જ કરી દેવાની. તો આ રીતે તમે વિડીયો સારી ક્લિયરિટીવાળો જોઈ શકો છો, બરાબર. તો મિત્રો ચોક્કસથી તમને ખ્યાલ આવી ગયો છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું. Thank you.